મિત્રો, આ દુનિયામાં જન્મ લેનાર કોઈ પણ વ્યક્તિ એક દિવસ મૃત્યુ પામશે. આ એક કઠોર સત્ય છે. કોઈ પણ ગુરુ પણ તેનો ઇનકાર કરી શકતો નથી. જો કે મૃત્યુ પછી પુનર્જન્મ નિશ્ચિત માનવામાં આવે છે. જેમ દિવસ પછી રાત આવે છે અને રાત પછી દિવસ આવે છે, તેવી જ રીતે ગરુડ પુરાણ અનુસાર બધું ફરીથી જન્મે છે. આનો અર્થ એ છે કે વ્યક્તિ મૃત્યુ પછી ચોક્કસપણે પુનર્જન્મ પામે છે. ગરુડ પુરાણમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે કયા પ્રાણી સ્વરૂપમાં ફરીથી જન્મ લેશે તેના ભૂતકાળના કર્મોના આધારે નક્કી થાય છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે કયા કર્મો કર્યા પછી માનવ જન્મ થઈ શકે છે? જો તમને ખબર નથી તો આ વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આજે ગરુડ પુરાણ અનુસાર અમે તમને ગરુડ પુરાણ અનુસાર કયા કર્મો ફરીથી માનવ જન્મ તરફ દોરી જાય છે તે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ દુનિયામાં દરેક જીવને દરેક કર્તવ્યોનું ફળ મળવાનું બંધાયેલું છે. મનુષ્યનો અધિકાર ફક્ત તેના કર્તવ્યોનું પાલન કરવાનો છે અને ફળ આપવાનો અધિકાર માત્ર ભગવાનના હાથમાં છે. મિત્રો, આ ઉપરાંત ગરુડ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ આગામી જન્મમાં કયા સ્વરૂપમાં જન્મ લેશે તે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલા કર્મ અનુસાર નક્કી થાય છે. તો ચાલો હવે આ વાત સમજીએ. મિત્રો, સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે જો તમે તમને આ જન્મમાં માનવ જન્મ મળ્યો છે તો તે ચોક્કસ નથી કે તમારો આગામી જન્મ પણ માનવ જન્મમાં જ થશે. ગરુડ પુરાણ અનુસાર જે લોકો પોતાના જીવનમાં સારા કર્મો કરે છે તેમને જ માનવ જીવન મળે છે. એટલું જ નહીં, કેટલાક લોકો એવા પણ છે જે પોતાના કર્મોને કારણે ચોર્યાસી લાખ જન્મોના ભટકતા રહે છે અને પછી અંતે તેઓ માનવ જન્મમાં જન્મ લે છે. મિત્રો, ત્રણ પ્રકારના કર્મ છે: સંચિતા કર્મ, પ્રારબ્ધ કર્મ, ક્રિયામાન કર્મ. સંચિત કર્મ આપણા પાછલા જન્મમાં કરેલા કર્મનો ઢગલો છે.
સંચિતા કર્મ, પ્રારબ્ધ કર્મ. તે સંચિતા કર્મના આધારે તમને મળેલું શરીર અને પાછલા જન્મમાં કર્મો જેનું ફળ આ જન્મમાં ભોગવવું પડે છે તેને પ્રારબ્ધ કર્મ કહેવામાં આવે છે. વર્તમાન જીવનમાં કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવામાં આવતા કર્મને ક્રમાન કર્મ કહેવામાં આવે છે. તમને આ શરીર તમારા ઘણા બધા કર્મોમાંથી થોડા કર્મોને કારણે મળે છે. તમને તે મળ્યું છે, બાકીનું બધું તમારા સંચિત કર્મના સંસ્કારના સ્વરૂપમાં રહેલું છે. દરેક વ્યક્તિના કર્મો અનુસાર સંચિત અને પૂર્વ નિર્ધારિત કર્મો આગામી જીવનનું નિર્માણ કરે છે, જે ચોર્યાસી લાખ જાતિઓમાંથી કોઈ પણમાં તમારા આગામી જન્મને નિર્ધારિત કરે છે. તેથી એવું કહેવાય છે કે વ્યક્તિએ આ જ જીવનમાં ભગવાનને શરણાગતિ આપવી જોઈએ અને કોઈએ પણ દુઃખ ન આપવું જોઈએ. વ્યક્તિ આ દુનિયામાં એકલો આવે છે અને એકલો જતો રહે છે. અંતિમ ક્ષણોમાં તેના સારા અને ખરાબ કર્મો, પુણ્ય અને પાપ તેના આગામી જન્મને નિર્ધારિત કરે છે. મહર્ષિ વાલ્મીકી પ્રાચીન ગ્રંથ રામાયણમાં કહે છે કે વ્યક્તિએ ક્યારેય માતા પિતા, ગુરુઓ, આચાર્યો અને વિદ્વાન વિધાનોને આદર ન કરવો જોઈએ અને તેમના વિશે ક્યારેય આવા વિચારો ન રાખવા જોઈએ. જે કોઈ આવું કરે છે તે ગંભીર પાપ કરે છે. આવા લોકો નરકમાં તેમના પાપના પરિણામો ભોગવશે, ભલે તેઓ ગમે તેટલા દાન અને સારા કાર્યો કરે. કોઈ પણ પુણ્ય આ હકીકતને ભૂંસી શકતું નથી. મિત્રો, જે વ્યક્તિ હંમેશા બીજાના કલ્યાણ વિશે વિચારે છે, હંમેશા તેમને મદદ કરે છે, પ્રાણીઓ, પક્ષીઓ અને અન્ય જીવો પ્રત્યે દયાળુ છે, જરૂરિયાતમંદોને મદદ કરે છે અને નિસ્વાર્થપણે પોતાની સંચિત સંપત્તિનો ધાર્મિક હેતુઓ માટે ઉપયોગ કરે છે, આવા વ્યક્તિનો આગામી જન્મ ફક્ત માનવ સ્વરૂપમાં જ થવાનો છે. મિત્રો, આ ઉપરાંત ગરુડ પુરાણમાં પણ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ પોતાના મૃત્યુના અંતિમ ક્ષણે કોઈ વસ્તુ વિશે વિચારતા વિચારતા પોતાનો જીવ છોડી દે છે, તેને તેનો આગામી જન્મ તે વસ્તુ અનુસાર મળે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ પોતાના અંતિમ ક્ષણે કોઈ સ્ત્રીને યાદ કરતા પોતાનો જીવ છોડી દે છે, તો તેનો આગામી જન્મ ફક્ત સ્ત્રી તરીકે જ હોય છે. તેવી જ રીતે જે વ્યક્તિ પોતાના અંતિમ ક્ષણે ભગવાનને યાદ કરતા પોતાનો જીવ છોડી દે છે, તો તે ફક્ત મુક્તિ તરફ આગળ વધે છે.
આનો આધાર ભગવતના જડ ભારત ઉપનયનમાં જોવા મળે છે. જો તમે તે વાર્તા જાણવા માંગતા હો તો અમને કોમેન્ટમાં જણાવો. મૃત્યુના અંતિમ ક્ષણના વિચારો પણ વ્યક્તિના આગામી જીવનનો નિર્ણય લે છે. તેથી ધાર્મિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુના અંતિમ ક્ષણે હંમેશા રામનું નામ જપતા રહેવું જોઈએ. મિત્રો, અંતમાં આપણે કહીશું કે દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ અને હંમેશા નિસ્વાર્થપણે ધર્મના માર્ગ પર ચાલવું જોઈએ. આ સાથે આપણે આજનો વિડિયો સમાપ્ત કરીએ છીએ. તમને અમારી માહિતી કેવી લાગી કૃપા કરીને કમેન્ટમાં જણાવો અને તમારા મિત્રો સાથે શેર કરો, કારણ કે શેર કરવાથી જ ખુશી અને જ્ઞાન વધે છે. ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહો વાર્તાલોક સાથે.